રામ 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 ના રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. અસલ પરમારની પેઢીની કુળની માતા છું હવે, જેમ કુળનો દીવો કહેવાય. અસલ પરમારની પેઢીનો રાજા હરસિદ્ધિ છું હો ભાઈ. અસલ પરમારની પેઢીની હો ભાઈ. રામ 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 રામ. એમ જીવા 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 તમે તમે તમારા કુળના દીવા એની ભક્તિ કરતા હોય ને એમ હું હરસિદ્ધિ હો ભાઈ. હજારો વર્ષોના વાણા વહી ગયા તાણ પરમારની પેઢી મેં માતાએ હાથ કાઢ્યો હો ભાઈ. હજારો વર્ષો પછી હું પરમારની પેઢીમાં ગોળ ગામમાં હો લલ્લુના વસ્તારને હું માતા મળી હો ભાઈ. અસલ લલ્લુના વસ્તારને માતા મળી છું હો ભાઈ. હરસિદ્ધિ ભાઈ રામ. એવા હરેક કુળની માતાના લાડકવાયા દીકરાના હૌને મારા જાજા રામ છે. કોઈ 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 એવી એમની સિકોતર માતાને પૂછતા હોય ને એને ખૂબ જાજા રામ છે. કોઈ એવી મેલડીની ભક્તિ કરતા હોય તો એને રામ છે. કોઈ એવી સતી માતાની ભક્તિ કરતા હોય તો એને રામ છે. કોઈ એવી ચુવાડના ચોકની દેવી બહુચર નહીં રામ છે. કોઈ એવી મસાણીને મસાણી તમારી પેઢીમાં એવી બેઠી હોય ને ઓળખાણ ના હોય એને રામ છે. એવા એવા જેવા લાડ જેવા લાડથી તમે માતાની ભક્તિ કરતા હોય એવી હરેકની કુળની માતાઓને મારા મેલડીના જાજા રામ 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 રામ. અસલ પરમારની પેઢીની ઉગતાની મેલડી, જેને તલવારની ધાર કહેવાય હો. અસલ તલવારની ધાર જેવી મેલડી. તમારા દુખડા ગમે એવા હોય, ગમે એવા હોય, પણ કદાચ નાભીનો નાદ મારા સુધી પડ્યો હોય તો ભાગીને ભૂકો કરી નાખું હો. હું એ મેલડી છું. પણ આજના મનુષ્ય માતા તું બોલસ તું બોલસ તો માં કાર્ય થતા નહીં, પણ તમે તમારા ખાલી સ્વાર્થથી જો. એક વખત મારા પારે નિસ્વાર્થ આવી તો જુઓ, મારા પારે નિસ્વાર્થ બેહી તો જુઓ, 12 મહિના 6 મહિના કાઢી તો જુઓ. હે જગતમાં તમને શબ્દ ના કહેવા દઉં અને એ હું આલીને બેહું ને એ હું મેલડી છું હો. જગતમાં કેવા ના દઉં, મારા પારે સુધી આવવા ના દઉં અને હું આલી દઉં હો. જગતમાં હું એ મેલડી. રામ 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 રામ.
કીધા વગર, માગ્યા વગર, પણ નિસ્વાર્થ ભાવ. પણ આજનો મનુષ્ય લોભી, લાલચી, લાલચી, લાલચી હો. સ્વાર્થ વગર જગતમાં ચાય હેડતો નહીં, સ્વાર્થ વગર ચાય હેડતો નહીં હો. સ્વાર્થ, સ્વાર્થ ને સ્વાર્થ. પણ જગતમાં મનુષ્યનું તો એમ કે શું છે, હે? પણ જગતમાં અમે માતા તમારી હાથ પેઢી શું કરવાની છે ને એની અમને ખબર હોય છે હો. ક્યાંક તમે પાછા રહેતા હશો, પણ ક્યાંક મારા જેવી માતા મળી હોય અને મારો શેડો ઝાલ્યો હોય તો નિસ્વાર્થ ભાવે આવી તો જુઓ. હું માતા નહીં કહેતી, પણ કદાચ 6 મહિના બાબુ હીરા હો, જો આ મારા ભાવિકો બેઠા બેઠા અને એના એ જ કે કંઈક ના પરિવર્તન તો કરી નાખ્યા મેં માતાએ હો. પણ નવા એવા ભાવિકો આયા છે ને એ જુઓ, અને કદાચ 2 રવિવાર, 3 રવિવાર ને ચોથા રવિવારે હો, એના એ 100 મહિના ટકી જાય ને તો એમ કે માં મારું જીવન શું હતું ને શું બનાવી દીધું હો. પણ હું મેલડી તો તમને માર્ગદર્શન આલું હો. કાર્ય કરવાનું તમારે છે. તમારી માતાને રાજી કરીને આલું ને તાણે તમારી માતા એવું અજવાળું દેખાડે ને તમને આડાવડા ભટકવા ના દે હો. હું તો એક મારા રામના ઘરે નિમિત્ત માત્ર છું મેલડી હો. પણ મારા જે બન્યા ને એને બાકી મેલ્યો નહીં. અને હજુ તો કશું નહીં, સમય સમય લેતા આવડે તો લઈ લેજો. હું 2 રવિવાર 3 રવિવાર છોડીને કહું છું હો, જેને લેતા આવડે લઈ લેજો હો, જેને જે રીતના લેતા આવડે એ રીતના લઈ લેજો. જગતમાં હું મેલડી સુખ પીરસવા જ નીકળીશું હો, સુખ પીરસવા જ નીકળીશું. મારા રામના ઘરે હું સત લઈને ઉતરેલી માતા છું હો. જગતમાં મારા દીકરાના દુશ્મન આવે ને તોય હું ખોટું ના કરું હો. હું એ મેલડી છું, કારણ કે સુખ પીરસવા નીકળીશું હો, દુઃખ નહીં, દુઃખ નહીં. એટલે સુખ પીરસવા નીકળીશું ને તો સારું જ બનાવું, સારું જ બનાવું. પણ એવા તમે બની જાઓ જગતની અંદર ગાડાઓ, હું મેલડી ખમાન મજા ના કરું તો જગતમાં હું મેલડી મટી જવું હો રામ. પણ સમય મનુષ્ય છે ને બહુ અલગ છે, ગતિ મતિ અલગ છે. અલગ એટલે છે કે મારી માતાની ઓળખાણ નથી, મારી માતાની જ ઓળખાણ નહીં તો ચાણ તમારી ઘરે બેઠી ને એની જ તમને સાચી ઓળખાણ નહીં હો. એટલે જ મારી માતાની ઓળખાણ નહીં. કદાચ ઘરે બેઠી એનો જેનો દીવો કરતા હોત, જો કદાચ એની ઓળખાણ હોત ને તો મારી ઓળખાણ જરૂર હોત. હું માતા એવું કહું હો ભાઈ, પણ એની ઓળખાણ નહીં ને તાણે તમને મારી ઓળખાણ નથી. એટલે એની ઓળખાણ હોય તો મારી ઓળખાણ થયા વગર રહે નહીં, કારણ કે એ એટલી શક્તિવાન છે હો. પણ આજનો મનુષ્ય તકલીફ પડે ને એટલે માને ગોત, ત્યાં સુધી નહીં. સમય બધું ભેરાઈ જાય ને પછી માને ગોતવા નીકળે. પણ હું જગતમાં મેલડી એવી છું, શેડો ચાલ્યો હતો ચાલી રાખજો હો, ભેરાવા નહીં દઉં.
જગતમાં ભેરાવા નહીં દઉં. અને જે જે બાબુ વીરા સાચા ભાવિક બન્યા હે ને, જગતમાં અભિમાન નહીં કરતી હો. કામ કરીને વટથી બોલું છું, કોઈનું ભેરાવા નહીં દઉં હો. જેને જેને મારો સીધો ચાલ્યો ને, કોઈનું ભેરાવા નહીં દઉં જગતમાં. ગમે એવા પહાડ જેવડા દુઃખ હશે ને, પણ નિસ્વાર્થ ભાવે આવ્યો છે ને, મારો સાચો ભાવિક હશે ને તો ભૂકા કરી નાખીશ હો. એટલે હરેક એવા દીકરાઓને પોતાના પોતાના કુળના દીવાની ઓળખ કરજો. બીજાની નહીં કરો તો ચાલશે. મેં ગયા રવિવારે કીધું હતું હો, એક તમારા પિતૃ ને એક તમારો કુળનો દીવો, આ બે વસ્તુ સાચવજો. અને એક તમે જે હૈયેથી માનતા હોય ને એ માતાને, એ ત્રણ દેવ સાચવીને બેસો ને જગતમાં તમારે જ્યાં ભટકવાનો વારો નહીં આવો હો. કારણ કે તમારા પિતૃ નારાજ હશે તો તકલીફ વધાર વધાર વધાર, તમને સાચું સમજવા નહીં દે હો. છેડે લાઈન પાછા વારી દેશે હો, એવા તમારા પિતૃ. કારણ કે એ દુઃખી થાય ને તો તમને સુખી થવા દે નહીં. પણ કદાચ પાણીનો ગ્લાસ તમે એને આલ્યો હોય ને તો તમારી માતાઓને મનાવવાની જવાબદારી એની હોય. એ મનાઈ લે, એ મનાઈ લે, અને એ મનાઈને આવે ને એટલે કંઈક દિવસ અલગ હોય હો. એમ જગતમાં મેં માતાએ બનાવ્યો એવું. એટલે સમય છે, સમય છે, લેતા આવડે તો લઈ લેજો. પછી કાલ મને માતાને કહેતા નહીં કે માં બહુ વાહે રાખ્યા હો. એટલે સમય છે તો એવા એવા ભાવથી, એવા વિશ્વાસથી હેડે આવજો. જગતમાં હું માતા બનાવીશ, સારું જ બનાવીશ. હા, મારી વસ્તીમાં કંઈક એવા બેઠા હો, કંઈક એવા બેઠા છે બાપુ. પણ સમય આવવા દે, મારી ઓળખાણ હું જરૂર આલીશ હો. મારી ઓળખાણ હું જરૂર આલીશ. જગતમાં હું અસલ પરમારની પેઢીની મેલડી છું, એની ઓળખાણ જગતમાં ના આલું તો ગાડા મેલડી મટી જવું હો. જગતમાં જરૂર હું મારી ઓળખાણ આલીશ, આલ્યાવાની રવાની નહીં. પણ બીજું જાય એમ નહીં હો. જીવતા જીવત ઓળખાણ આલું તો હું મેલડી હો. એ બધા સમય જતા રહ્યા બાબુ વીરા હો. એ સમય જતા રહ્યા, એટલે તો હું તલવારની ધાર છું હો. જીવતા જીવત ઓળખાણ પડે તો દેવ કહેવાય ને. હે, પેઢીઓ જતી રહી ને પછી કે આ દેવ, તો એ દેવ ના કહેવાય હો. પણ એમાંય તમારા ને તમારા જ ગુના હો બાબુ વીરા, બીજા કોઈના ગુના નહીં હો. અમારા દેવના ગુના નહીં, તમારા મનુષ્યના જ ગુના હો, મનુષ્યના જ ગુના. હોય એને રામ છે હો. પણ માતાને ખાલી જોવા આવ્યા હોય ને એને રામ છે હો. કંઈક ના કંઈક ના 4 રવિવાર પહેલા કીધું તું, હે મને જોવા આવ્યા હા તો ખાલી ટકોર કરીને જતો તો ખરા. ગાડા એવા ટકોર કરીને ગયા ને એવા ના કામ કરીને આવ્યો હો હું.
એટલે હું એ વિશ્વાસ, આવા કાળા કળિયુગની અંદર વિશ્વાસ બંધાવવા તો હું બેઠી છું હો. મારો બાંધશો કે નહીં બાંધો ચાલશે હો, પણ એક તમારી માતાનો વિશ્વાસ બંધાવવા બેઠી છું હો. તમારી માતાઓનો વિશ્વાસ બંધાવવા બેઠી છું, કારણ કે આજના મનુષ્ય ભાઈ હારા નહીં હો. જગતની અંદર ભટકા ભટકા ને એટલે એને ભટકાવે છે હો ભાઈ, બહુ ભટકાવે છે, સાચું સમજવા દેતા નહીં હો. દુનિયાની અંદર ફેરવ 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 કરે ને તમારી પેઢીઓ આમાં જતી રહે ને તમારી માતાઓ ઉપરથી ભરોસા ઉઠી જાય છે હો તમને. પણ એ કર્મો તમારા જ હો. કદાચ એ એ એ એના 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 ચરણોમાં તમારે નાખી તો જોવી હતી તમારી તકલીફ, હે? 12-6 મહિના તકલીફ એના ચરણોમાં નાખી તો જોવી હતી, હે? અને ના કરી હોત ને અને પછી કઈ કદાચ બહાર નીકળ્યા હોત ને તો તમારી માતા રાજી રહેતો હો. પણ આજનો મનુષ્ય કેવો ખબર હે? તા તા માતા જબરી હે ને, બોર્ડ મારે બીજાને શું રાખ્યું હે? બોર્ડ ગામમાં તલવારની ધાર જેવી જબરી હે ને, તે લાઈન મારું દુઃખ છે ત્યાં જઈ આવું, હે? પણ ગાડા અહીં આવસ ને, પણ તું તારો ગુનો કરસ તારી માનો. પેલા તારી માને તો પૂછ, હે? પેલા તારી માને તો પૂછ કે માં મારા તકલીફ છે, માં આનું સમાધાન શું છે કે ને, હે? એ 2 મહિના 6 મહિના ના કે તો પછી કહેવાય કે માં તું કાર્ય નહીં કરતી, પણ તને શું તકલીફ છે ને એ એનું કેવા જવું છે હો મારા. એવું આજના મનુષ્યને કોઈને આવડતું નહીં હો. ખૂબ જાજા રામ છે એવી શિકોતર ને. એટલે આજના મનુષ્યને એવું આવડતું નથી હો. અને પછી આઈ મારા જેવી માતાના પારે માં અમે ચા ભૂલા પડ્યા, હે માં અમને કેના અમે ચા ભૂલા પડ્યા, હે? હું શું કહું કયો, હે? પણ આ એક તમારા મારા જેવી માતાના પારે આવો છો ને, મેં પહેલા રવિવારે કીધું હતું હો ભાઈ કે તમારી માતાની રજા હશે ને તાણ જ તમે અહીં આવો છો હો ભાઈ. કારણ કે તમારી કુળની માતાની રજા અને મારા મેલડીનો હુકમ થાય ને તાણ જ તમે આ વાડાની અંદર આવી શકો, બાકી આવો નહીં હો ભાઈ. કંઈક એવા છે હજુ, કંઈક એવા વિચાર કરે છે કે મેલડીના પારે જવું છે હો, પણ આવી નહીં એકતા. કારણ કે એની માતાની રજા મારો હુકમ નહીં થતો હો ભાઈ. એ દાડે મારો હુકમ થશે ને એટલે આયા વગર રહેશે નહીં હો. જગતની અંદર ગાડા જગત ચકડોળે ના ચડાવ તો હું મેલડી મટી ગયો હો. એવા એવા સાચા સાચા નીતિ નિયમ, દેવના નીતિ નિયમથી હેડશો હો, દુનિયામાં દખ નહીં પડે હો. કારણ કે અરજી તો હું ઘણા ઘણા ઘણાની સાંભળું છું હો. અરજી તો હું ઘણાની સાંભળું છું, પૂરું કરીશ હો. મને થોડો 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 સમય હાલતા જજો હો, કારણ કે હું હજુ હાલ ઊભી થયું ને એટલે મને ડગલા ધીમે ધીમે પાડતા આવડે.
એટલે ધીમે ધીમે ડગ માંડું છું. એમ મારા દીકરાના જેટલા જેટલા ભાવ મૂક્યા છે એ ભાવ હું પૂરા કરું છું હો. 1, 2, 3, 4, 5, 6, 10ના કામ કરતી કરતી તમારો નંબર લાઈશ લાઈશ ને લાઈશ હો. હા, કંઈક જૂના આયા ને કંઈક નવા આયા હો ભાઈ. ખૂબ જાજા રામ છે. મારા ભાવિક બન્યા ને એને હું હકથી કહું છું હો. હકથી એટલે કહું છું કે એમને શું જોઈએ છે અને મારે હાલવાનું છે હો. ઘરની બીજું કશું કરો કે ના કરો, એક તુલસીનો છોડ રોપજો હો. જેના જેના ફ્લેટમાં રહેતા હોય, રોપાય એવું ના હોય તો દરવાજાની બહાર એક નાનું કુંડું હો. અત્યારે તો બજારમાં બધું મળે છે હો ભાઈ, માટીનું મળે હો, પ્લાસ્ટિકનું મળે છે, પણ હું એવું કહું કે સારું એવું માટીનું નાનું કુંડું લઈને એક નાનો છોડ રોપવાનો હો ભાઈ. રોજ હાજ સવારે એને બે અગરબત્તી કરવાની હો. દુનિયામાં કશું નડશે નહીં હો, હું માતા એવું કહું છું હો. દુનિયામાં કાંઈ નહીં નડે હો, અને નડવાય નહીં દઉં. આટલું મારા ખાસ જે મારા સાચા ભાવિક બન્યા છે ને એ આટલું કરજો હો. એક તુલસીનો છોડ અને એક કુંડું હો. ગામડામાં તો બધા કરી શકે, સિટીમાં કે માં જગ્યા નહીં એટલે હું ચોક પાડીને કહી દઉં કંઈક માટીનું સારું એવું કુંડું લાવજો અને એ છોડ રોપજો હો. ઘરના દરવાજે જમણી સાઈડ બને ત્યાં સુધી જમણી સાઈડ રાખજો હો. એક ટાઈમ અગરબત્તી થાય તો કરજો, બાકી પહેલાં તો હો ઘડિયામાં તો એવું હતું કે ઘરે સરખું ઘર હોય ના હોય પણ એક તુલસીનો છોડ તો ઘર આંગણે હોય હોય ને હોય જ હો. આજના મનુષ્ય ભૂલી ગયા હો. એટલે આ બધી વાત કહું તો હું જે દાડે કહેવા બેસીશ ને ત્યાં મનુષ્ય મોઢામાં આંગળા ઘાલવાનો હો કે આવું હોય, પણ એવું જ હોય. અને એ સાબિતી કરીને આલીશ હો, તમને સાબિતી કરીને આલીશ કે આમ જ હોય. અને તમારા કાનની બૂટ ઝાલવાની છે કે આ માડી એમ જ હોય હો. એટલે સારું હો, ખૂબ આશીર્વાદ છે. જેને જેને ભાવ કર્યો છો તો એવો ભાવ કરીને હેડ્યા છો તો છેલ્લે બેઠેલા ને હું જગતમાં બોલાયા રહીશ નહીં હો.
માતાએ હરેકનો નાદ હું સાંભળું છું હો. મારા વાડિયામાં બેહવા જોઈએ તાણે મને આનંદ થાય કાર્ય કરવાની હો. કારણ કે મારે મારા રામને જવાબ આલવો પડે હો. કારણ કે સત તો મારું સજ અને બતાવું તો કે તું મોડી થઈ હ, એમ કે તું મોડી થઈ હ, મારો રામ એવું કહે છે મને હો, કે જે તને પેલી એ કરતો નહીં હો. અને એને તું એટલે મારા વાડિયામાં બેઠા ને સારા ભાવથી બેઠા, મોટા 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 ભાવથી, પણ હું કાર્ય જરૂર કરું હો. સારું, ખૂબ આશીર્વાદ છે દરેકને હો. એ જ હું મહામાયા છું હો. કળિયુગમાં હું એ જ મહામાયા છું હો. જગતમાં મારા મસાણીના રામ સાચું સમજવા ના દઉં હો ભાઈ. જગતમાં તમને ભટકાઈ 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 મારી નાખું હું એ મેળવી લઈ. રામ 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 રામ. તમને સાચું જરાય સમજવા ના દઉં હો. હું એ મેળવી નાના થઈને બેસી જાઓ તો ગાંડાઓ, હું એટલી દયાળી છું ને, હું મસાણી છું પણ એટલી દયાળી છું ને કે તમને વાલ કરવાનું ચાલુ કરું ને તો તમારો સમય ચા વર્ષો ચા જાય એ ખબર ના પડે હો. વર્ષો ચા જાય ને એ ખબર ના પડે. છેલ્લી ઘડી આવી જાય ને તો કે માં આટલું બધું જીવી ગયા ખબર ના પડી હો. એવો અહેસાસ થઈ જાય. છેલ્લી ઘડી આવે ને તાણે અહેસાસ થાય કે ઓહો, મારી આટલું બધું જીવી ગયા પણ ખબર ના પડી સમય ચા ગયો હો. એવું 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 કરવું હું એ માતા છું હો. પણ સાચા ભાવથી હેડ્યા છો અને વિશ્વાસથી હેડ્યા છો તો હું મેલડી જરૂર આલીશ અને જરૂર પાર પાડીશ હો, બાકી રાખીશ નહીં. કારણ કે આજ દુનિયા છે ને દગાવાળી દુનિયા છે, પણ હું દેવ દગાવાળું નહીં હો. જગતમાં મારા પારે ભરોસો રાખીને બેઠા છો તો બેસી જાણજો હો. જગતમાં ગાડા માણસ છેતર છે પણ હું મેલડી નહીં છેતરું હો ભાઈ. રામ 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 રામ. મારા રામના ઘરે વચન લઈને ઉતરીશું હો. હું બોલતી માતા મળીશું તો લઈ લેજો, લાવો હો. પછી મનમાં અફસોસ થઈ જાય કે માં હે હવે સમય આવતો નહીં, અમે રહી ગયા, એવું ના થાય હો. હરેક હરેક એ વાત ખૂબ આશીર્વાદ. મારામાં જેને જેને પરિશ્રમ કર્યું છે ને એમને ખૂબ આશીર્વાદ છે. કોને કઈ રીતના પરિશ્રમ કર્યું છે તો હું માતા જાણું છું હો. કોને કઈ રીતના, કારણ કે આજનો મનુષ્ય પરિશ્રમ હરેક રીતે એક સરખું કરી શકતો નથી, પણ જેને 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 જેવી રીતે પરિશ્રમ કર્યું છે ને માતાએ તો જોયેલું જ છે હો. એટલે એવા મારા ભાવિકોને ચિંતા કરવાની જરૂર નથી.
હો. તર્ક, તર્ક વિજ્ઞાન હો, બે રવિવાર રાખજો તર્ક. તમતાર નવા આવ્યા હોય એના હો, તર્ક રાખજો, તર્ક રાખજો. કારણ કે હું તો પહેલાંય કહું છું ને, હજુ કહેતી આવી હો, જેને એવું હોય ને તો એમ કે કઈ જવાનું કે તું જે પરમારની પેઢીની ચેવી મેલડી છે, હા, તો મારું આમ તો હું કરી નાખું હો. પણ સારું માગજો તો સારું બન્યા લઈશ હો. સારું માગજો તો હું બન્યા લઈશ. નવા આવ્યા હા ને એના હો, કારણ કે હું એ મેલડી છું. જગતમાં મેણું માર્યું હોય ને એના કાર્ય કર્યા છે હો. કારણ કે હું મેણા ખાનાર માતા નથી. આજ તમને આટલા બિહાડી રાખ્યા છે ને તો એનું કંઈક કારણ છે હો. બાકી ના કહી દઉં કે આટલું આટલું કરો ને જાઓ ઘરે જતા રહો ખમા મજા, હે. પણ કાલ મન માતાને મેણું ના મારે ભાઈ, એટલા બિહાડી રાખ્યા છે હો. કારણ કે હું મેણું ખાવા વાળી માતા નહીં. નહીં તો હવાથી મારા દીકરાને લઈને આવી બેસી જાઉં ને, હે, એટલે કહું ભાઈ આટલું આટલું કરી દે, એટલે તમે કરી નાખવાના. દુઃખ ના માર્યા હો ભાઈ, દુઃખ ના માર્યા કરી જ નાખવાના, બાકી મેળવાના નહીં. માં તું કે એમ, તું કે એમ. પણ એ તો પણ મેં કીધું તાણ કર્યું ને તમે, હે. પણ જગતમાં હું મેલડી બતાવવા બેઠી, હું હાથ પેઢીનું વચન આલું છું તો એમનામ તો હાલતી નહીં ને, હે? હાથ પેઢીનું વચન એટલે આલું છું કાંઈ તમને બેહાડું છું ને અહીંયા તપાવું છું ને તમને, એટલે તપાઈને પાક્કા હોના જેવા કરું છું હો. અને હોના જેવા કરું છું ને એટલે હોના જેવા થાવ ને એટલે એ દેવના તપસની તમને ખબર પડે હો કે આ મારી માં છે હો. અને કાલ તમારી મા વિશે કોઈ કહી જાય ને તાણે તમે એનું મોઢું બંધ કરાવી શકો હો. તો મારી માયા એમનામ બિહાડી નહીં હો, મને આપ્યું છે ને મેં બિહાડી છે હો ભાઈ, મેં આલ્યું છે ને બિહાડી છે હો. બાકી કંઈક એવા છે હું કહું ને કે આટલું કરી દે એટલે કરી દેવાના છે હો. પણ આજ તમને બેહાડ્યા છે ને તો એટલે બેહાડ્યા. કંઈક ન કંઈક ન માનતા નહીં એટલે બેઠા છે, કંઈક ને દેવની ઓળખ જોઈએ છે એટલે બેઠા છો. પણ જગતમાં દેવની ઓળખ જેવી તેવી હાલવાની નહીં. જગતની અંદર જેવી તેવી હાલવા વાળી હું મેલડી નહીં હો ભાઈ. મોડું હાલીશ, મોડું હાલીશ પણ મોરું નહીં હાલું હો. મોડું હાલીશ પણ મોરું નહીં હાલું. મોરું નહીં હાલું એટલે કે તમારા દેવ એવા તમને પાકા કરીને આલીશ ને, તમને એવો અહેસાસ કરાવીને આલીશ ને કે કોઈ બીજો કહેતો છે ને કે આર્યું એ નડે તો એને તમે સામે કહેશો છાની માની હેઠી બે તને આ નડે જા ગોત્યા હો. એવા એવા તમને આંગળી આંગળી કરવા વાળા પેદા નહીં થાય હો. કારણ કે તમારા દેવ તમને એવા તપાઈશ ને તો તમારા દેવ તમારી પડખે તમને ઊભા રહેશે હો. તમારા પડખે ઊભા રહેશે ને તમને અવરા માર્ગે દોડાવશે ને તો એ માતા ઊભી થશે હો. અને તમને કાનમાં કહેશે કે આને આટલું કહી દે એટલે એ પાછો વળી જશે હો, આગળ નહીં આવે. બાકી કંઈક આ દુનિયામાં ભ્રમાવા બેઠા છો હો, અને કંઈક ભરમાય છે હો, અને કંઈક લૂંટાય છે ભાઈ.
આ દુનિયા છે ને, કાંઈ કહેતા નહીં, લોભીનું ધન ધૂતા રાખાય હો. એટલે એવું બહુ પેલા એ હોય ને એટલે લૂંટાય છે. પણ કદાચ મારી જેવી મેળીનો શેડો મળ્યો છે ને તો લૂંટાવા તો નહીં દઉં. જગતની અંદર એવા બનાવીને મેલીશ હો, જેનો દહકો પહેલા પેઢીમાં હતો એવો દહકો ના લાવતો જગતમાં હું મેલડી નહીં. પણ તમારા દેવને રાજી કરીશ, તમારા દેવને રાજી કરીશ. ખાલી દિલાસા હાલવા બેઠી નહીં. બનાવવાનું છે, બનાવવાનું છે, બનાવવાનું છે હો. કારણ કે મારા રામે અહીં જે શબ્દ નીકળ્યો એ બનાવ્યો છે, બનાવ્યો છે, બનાવ્યો છે. મારા રામે અહીં શબ્દ એ પકડ કાઢ્યો નહીં હો. એટલે એવું હાલવાનું છે. બાકી દિલાસા તો જગત હાલે છે હો. પણ કદાચ 12 મહિના બેસી ગયા ને, 6 મહિના ગાંઠ વાળી બેસી ગયા ને મેલડીના પારે નિસ્વાર્થ ભાવે હો, વેઢાની ગણતરી વગર હો, એનો દહકો જોજો હો, અને એનો સમય જોજો. પણ લાલચ આજ ફલાણું થઈ જાય એટલે કોણ શું અને કોણ કોઈને ઓળખ રહેતી નહીં હો. એટલે ઓળખ નહીં રહેતી ને, સાચા હોનાની ઓળખ ના થાય ને એટલે આવું થાય હો. કોઈક કહે ને તો તમારે હેઠું ઘાલવું, પણ જગતમાં સાચા દેવની ઓળખ હોય ને તો આમ આમ સામે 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 આંખોમાં આંખો મિલાઈને વાત કરવી હોય ને તો કરીએ શકો દીકરાઓ. એ તમારા દેવની દયા થાય હો, તમારી માતાઓની કૃપા થાય હો. કંઈક એવી તમારી પેઢીમાં માતાઓ બેઠી હજો કંઈક હો, કોઈને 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 સદીના ઠપકા પડ્યા, કોઈને સિકોતરના, કોઈના ગોગાના ઠપકા પડ્યા છે હો. કંઈક ને કંઈક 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 વાતે કંઈક ને કંઈક પડ્યું છે. પણ જગતમાં ગાડાઓ એવા બનશો તો જરૂર હું બતાવીશ અને જરૂર એનું સમાધાન કરાવીશ હો. રાજી કરાવીને તમારા દેવના તમારા ઘરે પગલા પડાઈશ, પડાઈશ ના પડાઈશ હો. આજ કંઈક દીકરીઓ શરમાઈશ હો, કંઈક દીકરીઓ શરમાઈશ, પણ એક દાડો તો હું એટલી હિંમત તો આલીશ કે મારા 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 અહીં દાદી આવીને વાત કરો હો, એમાં આવું હતું ને આવું થયું હો. એટલી તો હિંમત હું જરૂર આલીશ, કારણ કે મેં કર્યું છે ને એટલે મારે હિંમત હલાય એટલે મારે બોલાવાય હો. એટલે કારણ કે મારો રામ એવો જાગતો બેઠો છે હો, મારો નારાયણ એવો જાગતો બેઠો છે. પણ જગતની અંદર હો મેં કોઈ કોઈ કોઈને આજ સુધી કંઈ કીધું નહીં. પણ હું એવું કહું કે તમારા દેવની ઓળખ કરવી હોય તો મદિરા પાન છોડી દેજો હો. મદિરા પાન ઉપર લખેલું છે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે હો, તો દેવ માટે એવું જ છે હો. દેવ માટે એવું જ છે કે ચમ એનાથી તમને સાચું સમજવાની ઓળખ મટી જશે. એના માટે મદિરા પાન કોઈ કરતા હોય તો છોડી દેજો હો.
અને ખાસ માંસ મટન હો, અત્યાર સુધી મેં નહીં કીધું બાપુ, પણ હવે મારો કહેવાનો સમય આવ્યો. માંસ મટન હો એ ખાસ મારા ભાવિક બનીને રોન મારા પારે આવો ત્યાં સુધી બંધ કરી દેજો. હું આદેશથી કહું છું, મારા ભાવિક હું તમારું કાર્ય સફળ કરી નાખું પછી તમને છૂટ છે હો, પણ મારા ભાવિક બનીને આવો ત્યાં સુધી માંસ મટન મૂકી દેજો. એવા બનજો તો કંઈક તમારી માતાઓના પગલાં હું માતા કગરીને પડાવી દઈશ તમારા ઘરમાં હો ભાઈ, એનો અહેસાસ કરાવીશ. પણ જે આહાર તમે લેશો ને એ આહારની અંદર ઓળખાણ નહીં પડે હો. આ તો શું પછી ઓળખાણ તો દેવ આપ જ છે, નહીં આપતું એવું નહીં, પણ આને ઓળખાણ કહેવાય ને એ મારે તમને કહેવાનું છે હો, કે આ દેવનો સંકેત છે. એ જ તમને સમજાવું એટલે ખબર પડી જાય કે મારી માતા મને સંકેત આ તો પહેલેથી આપે, પણ મને ખબર નથી. તો એ સિગ્નલ, જેને સિગ્નલ કહેવાય કે આર્ય જ સિગ્નલ મારી માતાનું એની ખબર નથી હો. એ જ સિગ્નલની ઓળખ આપવા હું બેઠી છું હો. એટલે ખાસ મારા ભાવિકોને, મારા પારે આવો છો ને મારા ભાવિક બન્યા છો તો માંસ મટન એટલા ટાઈમ માટે મૂકી દેજો હો.